શું કહેશો, આજે કઈ રીતનું મામલતદાર ઓફિસે તમે આવ્યા હતા અને શેના માટે આવ્યા હતા?
મારું નામ રમેશ સતાસિયા છે. હું મોટા મુંજિયાસરનો વતની છું. આજે બગસરા તાલુકામાં 1135 નામ રદ કરવા માટેની અરજીઓ આવેલી છે અને એ અરજીયામાં મોટા ભાગના અમારા ગામના અરજદાર છે. એમાં આ દેવી પૂજક હોય, અમારે કેતનભાઈ સાંગાણી, રમેશભાઈ રાદડિયા, આમના નામની અરજીઓ હતી. અમે એને પૂછ્યું કે આ તમે અરજી કરેલી છે અમુક કોઈના વિરુદ્ધમાં? ત્યારે એને કીધું કે અમે કોઈ પણ અરજી કરેલી નથી અને અમારી પાસેથી એમને અમારા આઈડી પ્રૂફ મગાવી લેવામાં આવ્યા હતા કોઈ વ્યક્તિ દ્વારા અને આવી રીતે અમને ફિટ કરી દેવામાં આવ્યા છે. એટલા માટે એ અત્યારે મામલતદાર ઓફિસે આવ્યા છે કે તમને પૈસા મળશે એમ કરી અને આઈડી પ્રૂફ મગાવવામાં આવ્યા હતા.
મામલતદારે તમે આવ્યા હતા?
મામલતદાર સાહેબે એમ કીધું, અમે યોગ્ય તપાસ કરી અને આ નામ રદ ન થાય એ માટેની એક્શન લેવું, પણ આ કોણે કરાવ્યું છે એમની વિરુદ્ધમાં એક્શન લેવાની કાંઈ વાત કરતા નથી.